નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે dhoran 3 વિષય છે પર્યાવરણ આસપાસ, તેની સ્વઅધ્યયન પોથીનો ભાગ બે, જેમાં પાઠ દસનો સમાવેશ થાય છે, જેનું નામ છે રસોડાની વાત. તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે, બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી દરેક અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા માટે ખાસ એક એન્ડ્રોઈડ એપ્લિકેશન બનાવી છે, જે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી ઇન્સ્ટોલ કરી શકશો. ખૂબ જ સારી એપ છે, તદ્દન ફ્રી છે, કોઈપણ પ્રકારના પૈસા તમારે એપ્લિકેશન વાપરવાના આપવાના નથી. શરૂઆતની સ્ક્રીન આવી આવશે, તેમાં સ્વઅધ્યયન પોથી પર ક્લિક કરવાની, ધોરણ ત્રણ પસંદ કરવાનું, વિષય પર્યાવરણ પર ક્લિક કરવાની, પાઠના નામના નીચેના વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો, પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. આ ઉપરાંત આ એપ્લિકેશનની અંદર પાઠ સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયના વિડીયો, સ્વઅધ્યયન પોથીના વિડીયો, એમસીક્યુ, નાના બાળકો માટેનો અન્ય બાળ વિભાગ, આ ઉપરાંત પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ દરેકનું સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફ દરેકનું આપવામાં આવેલું છે. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો શરૂ કરીએ પાઠ દસ, તેનું સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ છે પ્રશ્ન એક, નીચેના પ્રશ્નના જવાબ આપો. તેમાંનો પહેલો પ્રશ્ન, રોટલી બનાવવા કયા કયા વાસણની જરૂર પડે છે? રસોડાની વાત એટલે કે રોટલી બનાવવી હોય તો રસોડાના કયા કયા વાસણની જરૂર પડે? પાટલી એટલે કે ઓરસિયો, વેલણ, કથરોટની જરૂર પડે. શાક બનાવવા કયા કયા વાસણનો ઉપયોગ થાય? તપેલી, કુકર, ઢાંકણ, ચમચો વગેરે. પૂરી બનાવવા કયા કયા વાસણને ઉપયોગી થાય? પાટલી, વેલણ, પાટલી એટલે ઓરસિયો, આપણે ઘણા ઓરસિયો પણ કહેતા હોય, કડાઈ, ઝારો વગેરે. પ્રશ્ન બે, નીચેની વાનગી બનાવવા કઈ કઈ સામગ્રીની જરૂર પડશે? ઉદાહરણ પ્રમાણે કરો. વાનગી તો તેમાં રોટલી તો લોટ, પાણી, તેલ અને મીઠું. દાળ ઢોકળી, લોટ, દાળ, તેલ, મીઠું, મરચું, મસાલા, પાણી, પાણી બધામાં આવશે. કઢી તેમાં છાશ, બેસન, તેલ, પાણી, મીઠું, મસાલા. બટાકા પૌવા તો બટાકા, પૌવા, મીઠું, લીંબુ, મસાલા. પુલાવ તેમાં ચોખા, શાકભાજી, મીઠું અને પાણી. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નના જવાબ આપો. તેમાંનો પહેલો પ્રશ્ન, આખા વર્ષ દરમિયાન તમે કઈ કઈ વસ્તુઓ કાચી ખાઈ શકો છો? તો અમે ગાજર, કોબીજ, કાકડી, ચીભડા, મૂળા, કેરી વગેરે કાચી ખાઈએ છીએ અને કાચું ખાવું જોઈએ. જેટલું તમે કાચું ખાશો એટલું વધારે શરીર માટે સારું.
પ્રશ્ન બે, તમારા ઘરમાં બનતી હોય તેવી તમને ભાવતી વાનગીના યાદી બનાવો. સમોસા, ભજીયા, પાણીપુરી, આહા, જલેબી, પેડા, અડદિયા, ઢોસા, ઢોકળા, ગુલાબજાંબુ. મજા જ આવી જાય ભાવતી વસ્તુ કીધી હોય એટલે. કેટલાને મોંમાં પાણી આવી ગયું હશે ને? ઓકે. પ્રશ્ન ત્રણ, તમારા ઘરમાં નીચે આપેલી રીતો દ્વારા કઈ કઈ વાનગી બનાવવામાં આવે છે? તો શેકીને કઈ રીતે વાનગી કઈ વાનગી બને? તો રોટલી, રોટલા, ચણા, સિંગ, પાપડ આ બધું શેકીને બને. બાફીને તો શાક, ભાત, ઢોકળા, ઈડલી, ખમણ વગેરે. તળીને પૂરી, ભજીયા, સમોસા, કચોરી, પેટીસ, રગડા પેટીસ કહીએ તે. સાંતળીને એટલે કે ફ્રાય કરીને એવું કરીએ તે, તેમાં સાંતળવાના હોય, તવી ઉપર મૂકી બંને બાજુ તેલ લગાવવાનું ને ગરમ કરવાના. તો તેમાં પરોઠા, સૂકી ભાજી, થેપલા, રોટલી, પૌવા. નેક્સ્ટ પ્રશ્ન ચાર, તમારા ઘરમાં વપરાતા વાસણોની નીચે માગ્યા મુજબ યાદી તૈયાર કરો. તો તાંબાના વાસણ કયા કયા છે? તાંબાનું વાસણ હોય હંમેશા થોડા પીળા કલર જેવું લાગે, તો તાંબુ હોય અથવા પિત્તળ હોય. તો તાંબાના વાસણમાં દિવેલિયું, થાળી, લોટો, તપેલી, ડોલ, કઢાઈ અને લોટીનો સમાવેશ થાય છે. સ્ટીલના વાસણ જે ચમકતા હોય, સ્ટીલ જેવા એકદમ આપણું મોઢું જોવું હોય તો તેના ઢાંકણામાં આપણું મોઢું જોઈ શકાય તે સ્ટીલના વાસણ હોય. તો તેમાં તપેલી, થાળી, વાટકી, ગ્લાસ, કથરોટ, ચમચી અને ડબરો એટલે ડબ્બો. એલ્યુમિનિયમના વાસણ, એલ્યુમિનિયમનું વાસણ છે થોડુંક ચળકાટવાળું ના હોય પરંતુ આમ સફેદ જેવું હોય, આમ સ્ટીલ કરતાં ઓછું ચળકાટ ધરાવતું હોય તે એલ્યુમિનિયમનું વાસણ. તો તેમાં તપેલું, તવેતો, ઢાંકણ, ડબ્બો, તવી, થાળી, પાટીઓ. માટીના વાસણ, તેમાં માટલું, કોડિયા, કુલડી, હાંડલી, તાવડી આ બધું માટીના વાસણ. પ્રશ્ન પાંચ, સાચા વિકલ્પ સામે ખરાની નિશાની કરવાની છે. પહેલું, તમારા ઘરમાં રસોઈ બનાવવા માટે કયું ઈંધણ વપરાય છે? કેરોસીન વપરાતું હોય. ઓકે, અહીંયા શરૂઆતમાં આગળની સાઈડ કરવાનું છે. કેરોસીન તો નથી. લાકડું વપરાય છે તો લાકડામાં ખરું કરવાનું છે. ગેસ તો તે વપરાય છે, ખરું કરવાનું. વીજળી તો તેમાં ખરું કરવાનું છે. કયા વાસણમાં બનેલી વાનગી ખૂબ સ્વાદિષ્ટ હોય? તો માટી. માટીની અંદર જે વાનગી બને, માટલા ઊંધિયું બનાવો તો એ ખાઓ તો એકવાર ખાજો, બહુ મજા આવશે. કારણ કે માટીનું એક વાસણ હોય અને એમાંથી ધીમે ધીમે તાપ થાય તો એનું કંઈક ટેસ્ટ એટલે કે સ્વાદ જ અલગ હોય છે. પ્રશ્ન ત્રણ, તમારા ઘરમાં પાણી ભરવા શામાંથી બનેલા વાસણનો ઉપયોગ થાય છે? તો તેમાં સ્ટીલ, માટી અને તાંબુ આટલાનો ઉપયોગ થાય છે. પ્રશ્ન છ, તમારા ઘરના રસોડામાં વપરાતા કોઈપણ પાંચ વાસણના ચિત્ર દોરી અને તેમાં રંગ પૂરો. વાસણના ચિત્ર દોરવાના. થાળી દોરવી હોય તો આ રીતે તમે આ રીતે થાળી એક લંબગોળ કરી અને આ રીતે થાળી બનાવી શકો. આમ આ થાળી થઈ ગઈ. રકાબી પણ આ રીતની જ હોય. રકાબી બનાવવી હોય તો વચ્ચે એક આ રીતે ગોળ બના, આ રીતે રકાબી થઈ ગયો. કપ બનાવવો હોય તો આ રીતે ગોળ યુ આકાર કરવાનો, અહીંયા કપ બનાવી દેવાનો, અહીંયા હેન્ડલ બનાવી દેવાનું, આ રીતે કપ થઈ ગયો. ડોલ બનાવવી હોય તો એક લીટી આ રીતે, બીજી લીટી આમ કરવાની, અહીંયા સીધું કરી દેવાનું, પાછી એક બીજી લીટી કરી દેવાની, આ રીતે ત્રાંસું, અહીંયા આ રીતે ગોળ આપી દેવાનું અને અહીંયાથી એક હેન્ડલ બનાવી અને આ રીતે હેન્ડલ બનાવી દેવાનું, ડોલ થઈ ગયું. તપેલી બનાવવી હોય તો એક બે સીધા લીટા દોરવાના, અહીંયાથી સીધું આમ નીચે લાંબુ કરી દેવાનું, તો આ તપેલી થઈ ગઈ. આ રીતે ગ્લાસ બનાવવો હોય તો લાંબો ગ્લાસ બનાવવાનો, તો આ રીતે ગોળ કરવાનું, અહીંયા ત્રાસી લાઈન કરવાની છે, આ રીતે ત્રાસી લાઈન કરવાની, અહીંયા થોડું ગોળાકાર આપી દેવાનું, આ પ્યાલો બની ગયો. આમાં તમારે કલર પૂરવાના છે. લોટો બનાવવો હોય તો આ રીતે તમે આ રીતે લોટો બનાવી શકો. આ લોટો થઈ ગયો. તો આવા વાસણો તમારે બનાવવાના છે. ચમચી બનાવવી હોય તો આ રીતે લાંબી કરી અને આ રીતે આમ ચમચી બનાવી દેવાની. આવા વાસણો તમારે દોરવાના છે અને તેમાં કલર પૂરવાનો છે. પ્રશ્ન સાત, અહીં બટાકાનું શાક બનાવવાની પદ્ધતિ આપી છે, પરંતુ વાક્યો આડાઅવળી થઈ ગયા છે, સાચા ક્રમમાં તેને ગોઠવવાના છે. તો સૌપ્રથમ બટાકાનું આપણે શાક બનાવવું છે, તો સૌપ્રથમ બટાકાને પાણીથી ધોવા પડે. બે નંબર, સ્વચ્છ કપડાં વડે બટાકાને લૂછવા પડે. ત્રણ નંબર, ચપ્પાથી બટાકાને સમારવા પડે. ચાર નંબર, ગેસ ચાલુ કરવાનો. પાંચ નંબર, ગેસ ઉપર કડાઈ મૂકી તેમાં તેલ નાખવાનું. છ નંબર, રાઈ જીરાનો વઘાર કરી બટાકા કડાઈમાં નાખવાના. વઘાર કર્યા પછી બટાકામાં હળદર, મીઠું, મરચું તમને જેવો ટેસ્ટ ભાવતો હોય એ પ્રમાણે તમારે નાખવાનું છે. આઠ નંબર, થોડી થોડી વારે શાકને હલાવવાનું છે, નહીં તો દાઝી જશે. અને નવ નંબર, શાક ચડી જાય પછી ગેસ બંધ કરી કડાઈ ઢાંકી દો, થોડી વાર ઠરવા દેવાનું. ધીમે ધીમે અંદર વ્યવસ્થિત શાક બની જાય પછી ખાઈ જવાનું, એકલું નહીં રોટલી જોડે. પ્રશ્ન આઠ, તમારા ઘરે રસોઈ બનાવવા કયા કયા મરી મસાલાનો ઉપયોગ થાય છે, યાદી બનાવો. તો અમારા ઘરે રસોઈ બનાવવા માટે મીઠું, મરચું, હિંગ, મેથી, જીરું, ધાણા, અજમા, લવિંગ, તજ, બાદિયા, હળદર, કોકમ, રાઈ, તમાલપત્ર, એલચી વગેરે મરી મસાલાનો ઉપયોગ કરવામાં આવે છે. આ ઘણા બધા મરી મસાલાના નામ અહીંયા આપેલા છે. આશા રાખું કે બાળકો આ પાઠ તમને સારી રીતે રસોડાની વાત તેનું સોલ્યુશન સમજાઈ ગયું હશે. તો અમારા વિડીયોને લાઇક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો. આ ઉપરાંત પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે આપણી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ ઇન્સ્ટોલ કરો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.